શ્રાવણ વદ સાતમનો તહેવાર શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે અને વ્રતધારી બહેનો પૂજા કર્મ અને પૂજાનું મહત્વ સાચા અર્થમાં સમજીને બહેનો પૂજા વિધિ કરે છે. તેમના ઉપર આદ્યશક્તિ શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે. ત્યારે આજે શીતળા સાતમના દિવસે મહિલાઓ ચૂલો ઠારી પૂજા અર્ચના કરવાની પરંપરાને નિભાવે છે. રાંધણછઠના દિવસે રસોઈ કરી સાતમના પર્વે ચૂલાની પૂજા કરી આજના દિવસે કોઈ પણ ગરમ ખાદ્ય સામગ્રી બનાવતી નથી અને સાતમના દિવસે પરિવારની ગૃહિણીઓ દ્વારા તૈયાર કરાયેલી ટાઢી રસોઈ જ જમવાની હોય છે. ત્યારે અંકલેશ્વરમાં બહેનો વહેલી સવારથી જ શીતળા માતાની પૂજા કરવા માટે રામકુંડ તીર્થધામ સહિતના મંદિરે પહોંચી ગયા હતા અને શીતળા માતાને દૂધના પાણીનો અભિષેક કરી દીવો કરીને પૂજા અર્ચના કરી શીતળા સાતમની ઉજવણી કરી હતી.
જય શીતલા માતા. પ્રાચીન કાળથી આ શીતલા માતાનું વ્રત અહીંયા રામકુંડની પવિત્ર ભૂમિ ઉપર થઈ રહ્યું છે અને શીતલા માતાની પૂજા કરવાથી દરેકના જીવનની અંદર રોગ, દોષ, તાપ અને શોકનું નિવારણ થાય છે. આજના દિવસે લોકો આગલા દિવસે રસોઈ બનાવીને આજના દિવસે ઠંડુ જમે છે અને એના દ્વારા કોઈ પણ ચામડીના થતા રોગ હોય, શીતળા જેવા રોગ થતા હોય, એમાંથી મા શીતલાજીની કૃપાથી તમામ પ્રકારના રોગ અને દુઃખ નાશ થાય છે. આ પવિત્ર રામકુંડની ભૂમિ ઉપર ભગવાન ક્ષિપ્રા ગણપતિનું મંદિર પણ છે અને ભગવાન માંડવેશ્વર મહાદેવની આ પવિત્ર ભૂમિ અને રામકુંડ જેવા પવિત્ર તીર્થની અંદર લોકો સ્નાન કરીને દિવ્યતાની અનુભૂતિ કરે છે અને પોતાના બાળ બચ્ચાઓને સુખી રાખવા માટે એક શીતલા માતાનું આ બહેનો દ્વારા વ્રત થાય છે. જય શીતલા માતા.